નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM Gujarat. દર્શક મિત્રો, આજે આપણે એવા વ્યક્તિની મુલાકાત કરી રહ્યા છીએ જે પર્યાવરણની પ્રકૃતિ સાથે ખૂબ જૂનો સંબંધ હોય અને વૃક્ષો માટે જ પ્રેમ વરસતો હોય, સાથે પર્યાવરણની ખૂબ ચિંતા કરતા ગ્રીન ગ્લોબલ એમ્બેસેડર જીતુભાઈ પટેલ. જીતુભાઈના જીવનમાં ખૂબ ઉતાર ચઢાવ આવ્યા. જીતુભાઈ પટેલ સુખી સંપન્ન કુટુંબમાં જન્મ થયો, પણ માનવ જીવન માટે મુખ્ય પર્યાવરણ છે અને પર્યાવરણને બચાવવા માટે હર હંમેશા તત્પર રહે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, રાજ્યપાલ શ્રી, મુખ્યમંત્રી શ્રી, સામાજિક સંસ્થાઓ, ટ્રસ્ટો, મંડળો દ્વારા જીતુભાઈને પર્યાવરણના જતન કરવાના સારા કાર્યો થકી એવોર્ડ તેમજ સન્માનિત પત્ર આપી સન્માન કરવામાં આવ્યું છે. જીતુભાઈ પટેલના 63 વર્ષમાં મંગલ પ્રવેશ કરતા 9 KM news Gujarat team જીતુભાઈની મુલાકાત કરી પર્યાવરણ અને વીતેલા તેમના 62 વર્ષના સમયમાં જનસેવાના કાર્યને લઈ શું કહ્યું તે સાંભળીએ. ઉંમરે પ્રથમ પર્યાવરણ લઈને આપના જે કાર્ય રહેલા છે, તો પર્યાવરણમાં લઈ અને આપના મનની અંદર કેવા રીતે એક વિચાર આવ્યો કે પર્યાવરણનું જતન કરવું, પર્યાવરણથી શું ફાયદા થતા હોય છે અને પર્યાવરણ શા માટે જરૂરી છે? તો આપના જન્મદિવસને લઈ અને પર્યાવરણ લઈને શું શુભેચ્છા અને શું કહેશો?
વિષય તો બહુ ભારે છે. પહેલાં વૃક્ષનારાયણ દેવની જેથી આપણે શરૂઆત કરીએ. સ્વામી વિવેકાનંદે દરિદ્ર નારાયણની જય બોલાવી હતી કે ભાઈ, ગરીબોને ખવડાવીએ પહેલાં અને ભણાવીએ અને સમાજમાં ભેગા કરીએ. એમ અમે પણ વૃક્ષ, દાદા સ્વાધ્યાય પરિવારના છોડમાં રણછોડ, એ રીતે પણ એક એમને નારો આપેલો હતો. તો અમે એક નારામાં એક ઉમેરો કર્યો, વૃક્ષને નારાયણ તરીકે બનાવ્યું. એટલે અમે અમારા બધા પ્રોગ્રામમાં અમે વૃક્ષનારાયણ દેવની જયથી શરૂઆત કરીએ છીએ. ખાસ તો છેલ્લા 28-30 વર્ષથી આ અમારી યાત્રા પર્યાવરણની ચાલુ છે. જ્યારે 1995માં મેં પહેલાં વાલમ ગામમાં જ્યારે આ વૃક્ષારોપણ કર્યું, 111 ઝાડ, અને એની શરૂઆત 1995થી અમે કરી હતી. 2002માં રાષ્ટ્રીય એવોર્ડ મને જ્યારે ઇન્દિરા પ્રિયદર્શિની વૃક્ષ મિત્ર મળ્યો, જે ઇન્ડિવિડ્યુઅલ લેવલમાં આખા ભારતમાં એક જણને જ મળતો હોય છે ને પર્યાવરણનો મોટામાં મોટો એવોર્ડ ગણાય છે. એટલે મારા માટે પણ એક આશ્ચર્યજનક હતું કે ભાઈ, આવા વિસનગર જેવા નાના ગામમાં આવડો રાષ્ટ્રીય એવોર્ડ અને એ પણ ઇન્ડિવિડ્યુઅલ લેવલે. અને મેં તો બહુ નાનું કામ કરેલું હતું. એક ઉત્તરમાં પાણી રોક્યું હતું અને 25,000 જેવા ઝાડ વાવ્યા હતા. અને એમાં જે પણ ખરાબ કામ કરતા હતા, દારૂ ગાળતા હતા કે લૂંટફાટ કરતા હતા, એ બધાને નોકરી આપી હતી. એ બીજું પર આ આખો એવોર્ડ સમાજ સુધારણાના ભાગરૂપે મને મળેલો હતો. એ પછી મને એમ થયું કે ભાઈ, આટલા બધા રૂપિયા કમાયા પછી સમાજ માટે આપણે શું કરી શકીએ? તો એના ભાગરૂપે નાનપણથી જ એક પર્યાવરણનું તો પટેલ હોવાના નાતે અમે ઉકેડામાં ઉગેલા ઓબા ઉકેડામાં ઉગેલા લીમડા અમે અમારા શેઢા ઉપર ઝાડ વાવતા. એટલે એક જે પર્યાવરણની આ મગજમાં તો હતું કે ભાઈ, આપણે આ ઝાડ તો વાવવા જોઈએ. કોઈને વાવતા એ વખત તો કોઈને જોતા ન હતા, કાપતા જ જોતા હતા કે દરેક ઘરે તો રોધવા માટે પણ ઝાડની જરૂર પડે, મરી જાય તો પણ જરૂર પડે, લગ્ન હોય તો પણ જરૂર પડે. તો આ બધા કાપ કાપ જ કરતા હતા. એટલે ઝાડ ધીરે ધીરે, જે પણ મારી પણ 50 વીઘા જમીન હતી મારા ગામમાં, તો ધીરે ધીરે બધા જે ઓબાવાડિયા અને બધા ઓછા થતા જતા હતા. એ વખત મેં મનથી નક્કી કરેલું હતું કે ભાઈ, હું જો વધારે પૈસા કમાઉં તો મારા પૈસાનો 10% નફો હું આ પર્યાવરણ અને સમાજના ગંગા સ્વરૂપ બહેનો માટે. એટલે મારું એક બીજું પણ મિશન હતું આ સાથે સાથે કે મારા મોટા બા 23-24 વર્ષે વિધવા થયા હતા અને 93-94 વર્ષ સુધી એમને જે જડો જથ્થા મેં એમની જોઈ હતી. એટલે મને એમ હતું કે આ વિધવા બહેનોને પણ એમને જ્યારે લગ્ન હોય તો દૂર કરી દેવામાં આવતા, સારા પ્રસંગમાં પણ હાજરી રાખવામાં ના આવે. એ વખત મને બહુ કટતું. એટલે મેં નક્કી કર્યું હતું કે ભાઈ, આ બહેનોને પણ મારે સમાજમાં એક પુનઃસ્થાન મળે, એ પણ સાથે સાથે આટલા પૈસા હું કમાવું તો એમાં પણ મારે ઉપયોગ કરવો જોઈએ. તો છેલ્લા 15-17 વર્ષથી 500થી 700 વિસનગર તાલુકાની ગંગા સ્વરૂપ બહેનોને અને બધી જ કોમની, પટેલ હોય, બ્રાહ્મણ હોય, હરિજન હોય કે મુસ્લિમ હોય, કે અમારું એક જ મારું એક લક્ષ્ય હતું કે ભાઈ, આ સમાજ સનાતનને અને સમાજને એક રાખવો હોય તો હું સ્વામી સચ્ચિદાનંદજીનો ટ્રસ્ટી હતો, તો એમણે બે નારા આપ્યા હતા, એકતા પરમો ધર્મ, તો ભાઈ ધર્મ ધર્મ વચ્ચે એકતા કરો, અને વીરતા પરમો ધર્મ. તાકાતથી જ લડાઈ અટકાવી શકાય છે, જે આજે આપણે ભારતે પ્રૂવ કર્યું મોદી સાહેબે કે ભાઈ, જો તાકાત હતી તો આજે પાકિસ્તાન આરામથી આપણે એને અણુબોમ્બ એ યુદ્ધ કરી દે. તો આ બધા કન્સેપ્ટોના કારણે મને એમ થયું કે મારા કમાયેલા પૈસા જો હું આ પર્યાવરણમાં વાપરું, 10% આ વિધવાઓ બેન માટે હું વાપરું, તો એવા ઘણા બધા સમાજમાં આવી એ વખત પર્યાવરણ માટે કોઈ માણસ હતું જ નહીં આખા ગુજરાતમાં. જ્યારે અમે કન્સ્ટ્રક્શનનો ધંધો અમે એને ઋષિભાઈ બંને ચાલુ કર્યો સરકારી નોકરી છોડીને. સરકારી નોકરી પણ એટલા માટે જ છોડી હતી કે ભાઈ, પ્રામાણિકતાથી પૈસા કમાવા હતા અને પ્રામાણિકતાથી જીવવું હતું. અને સરકારી નોકરીમાં એ શક્ય ન હતું કે સરકારી નોકરીમાં પૈસા ઉપરના લો તો જ પૈસાવાળા થવાય. એ આજે પણ એને જ મેન્ટાલિટી આજે પણ આપણે નોકરિયાતમાં જોઈ રહ્યા છીએ. તો પ્રામાણિકતાથી પૈસા કમાવાના ભાગરૂપે સરકારી નોકરી ઋષિભાઈ બંને અમે એક જ દિવસે છોડી હતી 1988-89માં. અને એના ભાગરૂપે આજે આ ઋષિભાઈને આપણે કેટલાય સારા કામ કરતાં કરતાં પહોંચાડી શકાયા અને કેટલાય પહોંચ્યા સમાજના ગરીબોથી સામાન્ય માણસોને સાથે રાખીને, અને અમે પણ આ પર્યાવરણનું કામ કરીને. તો 1991-90માં મેં જ્યારે ગરીબો માટે મકાન બનાવવાની શરૂઆત કરી, 2 લાખ, 1.5 લાખ, 3 લાખ, તો હજારો મકાનો મિડલ ક્લાસ માટે. ત્યારે બિલ્ડરના ઉપર કોઈને વિશ્વાસ આખા ગુજરાતમાં ન હતો. એ ટાઈમે અમે બંને આખા ગુજરાતમાં ભાઈ બિલ્ડર પણ સારા હોઈ શકે અને સસ્તા મકાન આપી શકે છે. તો અમે એ વખત આ બધા સસ્તા મકાનો, લોકોને સસ્તી જમીન હતી, સસ્તા સારા મકાન બનાવી, એન્જિનિયરો હતા બંને, ને નકશા દોરીને અમારું જીવન કરતા. તો ધીરે ધીરે આ એક લાઇનમાં આવ્યા. પછી પબ્લિક લિમિટેડ કંપની બનાવી 1995માં. આજે 3થી 4 હજાર માણસોને અમે રોજી આપી રહ્યા છીએ. મારા બાળકો, ઋષિભાઈના બાળકો આજે કંપની સંભાળી રહ્યા છે. અમે નિવૃત્તિ મેં તો લઈ લીધી છે છેલ્લા 5 વર્ષથી. મેં તો મોબાઈલ મુક્ત પણ થઈ ગયો છું. અને મારું આખું આ ગ્રીન ગ્લોબલ બ્રિગેડનું આખું સંસ્થા 2011માં જ્યારે રાજપાલ કોહલી સાહેબના સાનિધ્ય નીચે અમે ઋષિવનમાં પહેલી એક મોટી સભા રાખી કે ગુજરાતમાં પર્યાવરણનું કામ કરતા હજારો એનજીઓ હતા અને બધાને એક નીચે લાવવા એ બહુ જરૂરી હતું. તો એ દિવસે અમે આ ગ્રીન ગ્લોબલ બ્રિગેડની સ્થાપના કરી અને આ બધા જ એનજીઓને અમે આમાં જોડ્યા. ભાઈ, આપણે પર્યાવરણનું કામ કરતા હોય તો પર્યાવરણની સાથે દેશને ચોખ્ખો કરવો પણ એટલી ને એટલી જરૂરિયાત હતી. ગ્રીન તો ગમે તે રીતે સરકાર પણ મદદ, વન વિભાગ પણ કરતા, પશુ પક્ષી પણ જંગલમાં પોતાના બિયારણ નાખીને લીલું કરતા, પણ ચોખ્ખો કરવાની જવાબદારી હજારો વર્ષથી ભારત દેશ ગંદકીથી ખદબદતો હતો. અને મેં 2007માં મોદી સાહેબને જ્યારે હું આફ્રિકાના, ભારતના, મેં દુનિયાના મહારાજની સાથે, હું સચ્ચિદાનંદ મહારાજના કારણે દુનિયાના ઘણા બધા દેશોમાં એમની સાથે ફરવાનો મને મોકો મળ્યો. આફ્રિકામાં મેં ધંધો કર્યો, અમેરિકામાં મારા બાળકોના લગ્નના અને ભણતરના કારણે અમેરિકા અને યુરોપને જોવા મળ્યું. તો એમાંથી મને ઘણું બધું શીખવા મળતું. તો હું અહીંયા આવીને સાહેબને, મોદી સાહેબ જ્યારે સીએમ હતા તો એ વખત મેં કમસે કમ 60 એક તુક્કા મારા દ્રષ્ટિએ કે ભાઈ આ રીતે આમ કરવું જોઈએ, એફએસઆઈ વધારવી જોઈએ, અહીં ચોરી થાય તો બંધ કરવા માટે આ કરવું જોઈએ, શેઢાપાડા ઉપર આ ઝાડા વાવવા જોઈએ, રોડ ઉપર બનાવેલા ઉકેડામાંથી જે પાણી તળાવમાં જાય છે એને બંધ કરવું જોઈએ, તળાવો ઊંડા કરવા જોઈએ, ચેકડેમો બનાવવા જોઈએ, રખડતા પશુ માટે જંગલ બનાવવા જોઈએ. એવા ઘણા બધા તુક્કાઓ આપવાનો મને મોકો, અને સાહેબ પણ એટલા પોઝિટિવ હતા કે મને પણ પ્રોત્સાહન આપતા કે જીતુ તું લાવ અને આપણે કંઈક સારું સમાજ માટે કરીએ. તો આ બધા સમાજના ભાગરૂપે સમાજને કંઈક દિશા આપવી હોય તો જાતે આ બધા કામમાં ઉતરવું પડે. તો પહેલું તો પર્યાવરણનું કામ બહુ જરૂરી હતું સમાજને, જેમ કે સૌથી વધારે નિગ્લેક્ટ જો સમાજમાં હતું તો આ પર્યાવરણનું કામ હતું. કોઈ માણસ ઝાડ વાવવા 1995માં તૈયાર ન હતો. જ્યારે અમે આ મિશન શરૂઆત કરી એ વખત મેં એક મનથી નક્કી કરેલું કે હું 100 કરોડ ઝાડ વાવીને મરીશ. હવે એક ઝાડ વાવીને ઉછેરવું એ પણ એક આજે લોકો માટે બહુ કઠિન કામ છે. અમે અમારા ગ્રીન કમાન્ડોમાં એક ઝાડ વાવીશ ને ઉછેરીશનો એક અમે ફરજિયાત એક નારો એમના પાસે શપથ લેવડાવીએ છીએ, પાંચ શપથ લેવડાવીએ છીએ. અમે કચરો કચરાપેટીમાં નાખીશું, અન્નનો બગાડ નહીં કરીએ, બેટી બચાવીશું, ભણાવીશું, વીજળી પાણીનો બચાવ કરીશું અને અમારા જેવો, મારા જેવો ગ્રીન કમાન્ડો દર વર્ષે સમાજને આપીશ. તો અમારું એક બીજું મિશન પણ સાથે સાથે હતું કે 100 કરોડ ગ્રીન કમાન્ડો 2047 સુધી ભારત દેશમાં અને દુનિયામાં ઊભા કરવા. કે એક સાયકલના ભાગરૂપે અમે આજે આ 14મું વર્ષ છે અમારું. કમસે કમ અમારા અને અમારા ટીમ દ્વારા 15 લાખથી વધારે કમાન્ડો જાણે અજાણે અમારાથી બનાવ્યા છીએ. તો આ એક સાયકલ, એમાંથી 15 લાખમાંથી 15 જ માણસો સારું કામ કરતા હશે એવું આપણે સમજીએ. આપણે નથી કરતા કે ભાઈ સમાજને એક જ દિવસે આપણે સુધારી શકીએ. અને અમે આ કમાન્ડોમાં એક બીજું એક રાખ્યું હતું કે ભાઈ, આમાં અટક કોઈની લખવામાં નહીં આવે. સનાતન ધર્મને નષ્ટ થવાનું મેઇન કોઈ કારણ હોય તો અટક હતી અને જાતિ હતી. એના માટે હું 2007માં મોદી સાહેબને મળીને આ જાતિ મુક્ત, અટક મુક્ત સરકારી કર્મચારીઓ માટે પણ પ્રયત્ન કર્યો હતો. સ્વામીજી પાસે પણ મેં બહુ પ્રયત્ન કર્યો કે મહારાજ, આપ પણ આ અટક અને જાતિ મુક્ત હિન્દુઓ જો એ થાય તો અત્યાર સુધી જે આપણે અસ્પૃશ્યતાના કારણે મંદિરમાં સ્મશાનો જુદા, મંદિર જુદા, બધું આપણે અન્યાય કરતા આવ્યા છીએ, તો આપણે એ અન્યાયમાંથી આ સમાજને મુક્ત કરીએ એમ. અત્યારે હું ગાંધીજી, સ્વામી વિવેકાનંદજી, સ્વામીજીની તો દરરોજ કેસેટો સાંભળતો અને આ બધા કરતાં કરતાં મને કીધું ચલો હું જ આ કામ શરૂઆત કરું. તો મેં બંને મારા બાળકોના લગ્ન 18,000 વિધવાઓને જ બોલાવી ચાર જિલ્લાઓમાંથી. કરોડો ખર્ચો થયો, બધાની સાડી આપી, ધાબળા આપ્યા, બધી જ કોમની. ઉત્સાહ જોઈને મને એટલો બધો આનંદ મારા જીવનનો આજે પણ મને મારું મૃત્યુ આવી જાય તો મને આનંદ છે કે આવડું મોટું એ વખતનો ઇવેન્ટ જે મને જોવાનો મોકો મળ્યો અને બહેનોને જે અસ્થિ ખેલતી જોવાનો મળ્યો, એ પછી મને એમ થયું કે આ બહેનો માટે હું મરું ત્યાં સુધી, જેમ રાજા રામ મોહન રાયે કીધું કે હું મરું ત્યાં સુધી આ વિધવાઓ માટે જીવીશ. તો મારું એક તો પર્યાવરણનું 100 કરોડનું લક્ષ્ય તો હતું, બીજું હતું આ 100 કરોડ કમાન્ડો બનાવવાના અને આ વિધવાઓને મારે 1 લાખ વિધવાઓને હું જાતે કમાયેલા પૈસામાંથી એમને દર મહિને 1000 રૂપિયા આપી શકું તો મારી કમાણી પણ સાચી અને મેં આ ગંગા સ્વરૂપ બહેનો માટે કંઈક મેં પોતે કમાઈને કોન્ટ્રીબ્યુશન આપ્યું, એ મારો લક્ષ્ય આજે પણ છે. હજી હું 1000-1200 સુધી પહોંચી શકીશું, લાખ પહોંચવું પણ એ એના આજે 100 કરોડમાં આજે અમે 18 કરોડ ઝાડ 28 વર્ષમાં ખેડૂતોના શેઢા ઉપર અમે પહોંચાડી શક્યા, એ પણ આ મોદી સાહેબને જસ જાય છે. અમે વર્લ્ડ રેકોર્ડ કરવાના હતા મહેસાણા જિલ્લામાં કે ભાઈ 21 લાખ ઝાડ અમે એક દિવસમાં વાવીશું. તો સાહેબે એ નારો મારી પાસે બદલાવીને મને કે તું ખેડૂતોના શેઢા ઉપર આ ઝાડ આપી દે. ખેડૂતોનો શેઢો, જમીન એમની, ખાડો એમનું, ખાતર એમનું, પાણી એમનું અને આવક એમને. અને એ કન્સેપ્ટ 21 લાખની જગ્યાએ 48 લાખ ઝાડ 2010માં જે રીતે મહેસાણા જિલ્લામાં અમે વિતરણ કર્યું, એ પછી આખું જે 100 કરોડનું મારું જે હતું, ભાઈ આ તો 100 કરોડ તો આપણે ધારીએ 10-15 વર્ષમાં પહોંચી જઈએ. તો છેલ્લા આ 15-17 વર્ષથી અમારી ટીમ, અમારે કોઈની જરૂર નથી પડતી, સરકાર મફત ઝાડ આપે છે, વન વિભાગ પણ એક્ટિવ થઈ ગયો છે, બધા ફ્રૂટનો ઝાડ જ વન વિભાગ વાવે છે. મોદી સાહેબના હયાતી પછી આખું વન વિભાગનું કાયાપલટ કરવામાં આવી અને આ ઝાડ ખેડૂતોને અમારી ટીમ પાર્ક, મારા બંને પાર્ક, એ પછી મેં આ ઋષિવન બનાવ્યું. આ પણ 300 એકરના કોતર જ લીધા હતા, પોતરે ડેમો બનાવ્યા અને 14થી 15 લાખ ઝાડ 18 વર્ષમાં અહીંયા કોતરમાં અમે ઊભા કર્યા. તો મેં કરેલું કામ હું બીજાને કહી શકું ક્યારે? જો વિધવાઓનું હું ક્યારે કહી શકું કે મેં વિધવા સામે લગ્ન કર્યા, તો હું હવે આજે મારી એ વાત સમાજને હું કહી શકું. એમ મેં આ જાતે આટલા, મેં અત્યાર સુધી 10 લાખ ઝાડ છેલ્લા 30 વર્ષમાં આ હાથે જાતે મેં વાવે છે. અને મને એક નશો છે દરરોજ 100 ઝાડ વાવવાનો. એટલે છેલ્લા કોરોના પછી તો અમે કોઈ પણ એક સારા ખોટા પ્રસંગમાં, કોઈનો જન્મદિવસ હોય, કોઈનો ભારતનો કોઈ તહેવાર હોય કે ભાઈ કોઈ સારો પ્રસંગ હોય, તો અમે એક જ એક રાખ્યું કે ભાઈ એના માનમાં કોઈના કોઈ પ્લાન્ટેશન આપણે દર અઠવાડિયે 2-3 આવા પ્રસંગો તય કરીને, શિવાજી જયંતિ આવી, ગોધી જયંતિ આવી, મહાવીર જયંતિ આવી, કે મારો જન્મદિવસ આવ્યો, તમારો જન્મદિવસ આવ્યો, તો આ એક દર વર્ષે 150થી 200 દિવસ સુધી આ પ્લાન્ટેશનની અમારી એક છેલ્લા 3-4 વર્ષથી આ રાધી સાહેબ જે મારા મેનેજર છે ને એ જ આ બધું હાઇલાઇટ કરે છે. હું તો મોબાઈલ મુક્ત છું. મેં મોબાઈલ પણ એક ભાગરૂપે છોડ્યો હતો. ભાઈ અત્યારે મોબાઈલના કારણે જે રીતે સમાજમાં, બાળકોમાં, યુવતીઓમાં જે ફેરફાર આવી રહ્યા છે, જે ધાર્યા ન હતા એના કરતાં 1000 ગણા વધારે નુસન્સની રૂપે સારું તો હશે, એ મેં પણ ભણેલો ગણેલો છું, પણ મોબાઈલ આજ નહીં તો કાલ લોકોને છોડવાની જરૂરિયાત પડશે. કેમ કે એનાથી મગજ, એનાથી ઓખો, એનાથી બધું જ જ્યારે માણસ ગુમાવશે, એટલે એ વખત પણ મારે મોબાઈલ વગર પણ તમે જીવી શકાય. તો આજે મારું આ પાંચમું છઠ્ઠું વર્ષ છે. આવડો મોટો હું કંપનીનો ચેરમેન છું, 2 પાર્કો ચલાવું છું, ગ્રીન ગ્લોબલ બ્રિગેડનો પણ ચેરમેન છું. આટલા બધા લાખો કાર્યકર્તાઓ વચ્ચે પણ વગર મોબાઈલે જીવી શકાતું હોય તો આપને પણ મારે આ માધ્યમથી આજે આ ભાઈ તમે ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છો, ઘણું બધા વિષયો મેં આવરી લીધા કે ભાઈ ઘણા માણસો એવું કહેવાય કે ભાઈ પૈસા હોય તો જ સેવા થાય, તમારા પાસે પૈસા એટલે તમે સેવા કરો છો. તો અમે એના માટે પણ એમને એક ઉકેલ કર્યો. આજથી 2007-8માં એક વખત મહેસાણાથી અમે આવતા હતા તો મારી સાથે મારી વાઈફ અને મારી BMW ગાડી હતી મારી પાસે, અને એક મોટરસાઇકલવાળા ત્રણ જણા આગળ જતા હતા, સામે ટ્રક આવતી હતી, 7 વાગ્યાનો સમય હતો અને મરેલું ભૂંડ રોડ ઉપર પડ્યું હતું અને એના ઉપર આ ચડી ગયા મોટરસાઇકલવાળા અને ત્રણ જે ઘસડાયા અને આ બાજુ ટ્રક નીકળી ગઈ ને કે ત્રણે ત્રણનો ફૂડદો ત્યાં બોલાઈ જાત. અને એ દિવસે નક્કી કર્યું કે ભાઈ આવા રોડ વચ્ચે પડેલા પ્રાણીઓ, પથરાઓ, કૂતરાઓ કે મરેલા પ્રાણીઓ જો આ રીતે એક્સિડન્ટ થાય અને કોઈનું ઘર ઉજળી જાય તો આજે બે બેટા હતા અને એક બાપ હતો. પછી તો અમે એમને હોસ્પિટલ મોકલી દીધા, બચાવી લીધા. પણ એ દિવસે મેં નક્કી કર્યું કે ભાઈ કોઈ પણ જગ્યાએ જઈશ અને રોડ ઉપર આવું કોઈ પણ વસ્તુ ઝાડ પડ્યું છે કે મરેલું પ્રાણી પડ્યું છે તો હું જાતે ઉતરીને ખેંચી લઈશ. તો આજે 1000થી વધારે વખત આ કર્મ વગર પૈસાનું, તો ઘણી વખત જે મને બધા કહે ભાઈ તમારા પાસે પૈસા એટલે તમે સેવા કરો જ, મેં કીધું ભાઈ ચલો આ વગર પૈસાનું કામ છે, કોકનો જીવ તો બચશે, મારા પાસે તો BMW ગાડી, મારે તો કશું એમાં મારે તો ફુગ્ગા ફૂલી જશે ગુલટી ખાશે તો. પણ નાનો જે મોટરસાયકલ વાળો હશે એનું જો ઘર ના ઉજળે તો આ મિશનમાં 40 મારા ઘરના, એટલે કે મારી જે હું વાત કરી રહ્યો હતો તો મોબાઈલે પણ એક વિનંતી છે આપ સૌને, ખાસ તો વડીલોને, હવે આપ તમારા વગર દુનિયા અધૂરી છે કે તમારા વગર દુનિયા ઊભી રહેશે એ ચક્કરમાંથી બહાર નીકળો. પહેલાં તો મારી આટલી એક સંદેશો ગણો તો સંદેશો, શીખવામણ ગણો તો શીખવામણ, વિનંતી ગણો તો વિનંતી કે ભાઈ તમારા વગર દુનિયા ઊભી નહીં રહે. ગમે તેવું થયું છે, કલાક પછી ખબર પડશે. મારા 6 વર્ષના અનુભવથી આ જે હું તમને મારો દાખલા તરીકે તમને હું આ અનુભવ કહું છું કે આજે સુધી કોઈ પણ કામ મારું ઊભું નથી રહ્યું, આટલા કરોડોના ધંધા હોવા છતાં પણ. તો તમે આટલી એક મારામાંથી કે ભાઈ જો જીતુભાઈનું કોઈ કામ વગર મોબાઈલે ઊભું નથી રહ્યું તો આપ મોબાઈલ છોડવાનું નથી હું કહેતો, પણ કમસે કમ સોજે 8 વાગે બંધ કરો અને સવારે 8 વાગ્યા સુધી મોબાઈલને રેસ્ટ આપો ને મનને રેસ્ટ આપો ને એ તમારું જોઈને તમારા બાળકોમાં એની અસર આવશે. અને બાળકો પણ એવું સમજશે કે ભાઈ મોબાઈલને આપણે એને ખાલી એક ગેમ સમજીને ના ખેલ રમીએ. તો તમે સુધરશો તો બાળકો 100% સુધરશે, એ હું તમને ખાતરી આપું છું અને વિનંતી કરું છું કે ભાઈ આપણે મોબાઈલની પણ ઉપવાસ રાખીએ, ચરી પાડીએ. તો આવા બધા ઘણા બધા વિષયો સાથે રાખીને વચ્ચે મેં કોઝવે ચેકડેમ બનાવ્યો હતો. એ પણ એક સમાજ માટે બહુ મોટો વિષય હતો કે ભાઈ બ્રિજો બની ગયા પણ કોઝવે ગાયકવાડ સરકારે બનાવેલા કોઝવે એમના એમ પડ્યા રહ્યા હતા. તો વાલમ અને વિસનગર વચ્ચે કોઝવે પડ્યો હતો, જે મેં પહેલો તિરુપતિ નેચરલ પાર્ક બનાવ્યો. તો એ કોઝવેનો પાયો 40 ફૂટ ઊંડો હતો. એઝ એ હું ઇરિગેશન એન્જિનિયર હું બેઝિકલી, તો મને ખબર પડી કે ભાઈ પાયો 40 ફૂટ ઊંડો તૈયાર પડ્યો છે તો અને ચેકડેમમાં કન્વર્ટ કરવો હોય તો ખાલી 1 મીટરની દિવાલ ઉપર આરસીસીની લઈ લો તો આ 10% ખર્ચમાં આ ડેમ બની જાય. તો મેં લોકલ મંજૂરી લઈ અને પહેલો ડેમ ખાલી 80,000 રૂપિયામાં 1996માં બનાવી દીધો, 30 વર્ષ પહેલાં. અને 3 કિલોમીટર પાણી 80,000ના ચેકડેમમાં પહેલો ઉત્તર ગુજરાતનો એરો ચેકડેમ હતો. તો મને જ્યારે એવોર્ડ મળ્યો પ્રિયદર્શીની 2001-2માં, એ વખત મોદી સાહેબે પણ એમ હતું કે ભાઈ, ઉત્તર ગુજરાતને એવોર્ડ પર્યાવરણનો મળે એ મિરેકલ છે, એટલે તું ખોટું બોલે છે, મારે જોવા આવવું પડશે આ જોવા. તો મોદી સાહેબે 2002માં જ્યારે વિઝિટ લીધી અને એમને મેં આ ચેકડેમ બતાવ્યો, સાહેબ, આ ખાલી 80,000 રૂપિયામાં ચેકડેમ બની ગયો અને એનું કારણ ખાલી નીચે એનો પાયો 40 ફૂટ તૈયાર તૈયાર હજારો વર્ષથી અહીંયા આ કોઝવેનો પડેલો જ છે. તો મેં તો ખાલી ઉપયોગ મારી બુદ્ધિનો કર્યો અને રેલિંગ કરીને આરસીસી વોલ બનાવી દીધી. તો સાહેબના મગજમાં પણ એટલે એમને ઉત્તર ગુજરાતના બધા ચેકડેમો ગુજરાતના મને સોંપી દીધા અને મારું કામ તુક્કા આપવાનું હતું. મારી કંપની હતી, મારે પણ પૈસા કમાવાની જરૂર હતી, મારે એ મારા કમાયેલા પૈસામાંથી સેવા કરવી હતી. એટલે મેં સાહેબને રિક્વેસ્ટ કરી, હું ઉત્તર ગુજરાતના ડેમ બનાવીશ. તો મેં ઉત્તર ગુજરાતના 620 ચેક ડેમ આવા 80,000, 60,000, 50,000ના એ વખત 2002થી 2005માં અમે બનાવેલા. જ્યારે મારું જીવન બહુ કોન્ટ્રોવર્શિયલ. આજના યુવાનોને વિનંતી છે કે ભાઈ, ચારિત્ર એ હિન્દુ ધર્મની સંસ્કૃતિનો એક ભાગ છે. હિન્દુ ધર્મમાં એક પત્નીત્વ, આપણે નથી કે ત્રણ કે ચાર લગ્ન કરી શકતા. અને આજે દુનિયામાં હિન્દુ સંસ્કૃતિ, મેં તો બધી દુનિયા ફરીને 150 દેશો જોયા છે, મેં બધી સંસ્કૃતિનો અભ્યાસ કર્યો છે, પણ આપણી જે સંસ્કૃતિ જીવવાથી મરણ સુધી આપણે એકબીજાના સાથે રહીએ છીએ. મરણ વખત પણ બેટો પણ સાથે હોય, બેટી પણ સાથે હોય, વહુ પણ સાથે હોય. તો આ સંસ્કૃતિનો લોપ પણ ના થાય. અને સંસ્કૃતિ આ આપણે પશ્ચિમના વાદે ઘણા ચડી તો ગયા છીએ, દારૂ પીતા થઈ ગયા. તો મેં પણ આ બધા કર્મો કરેલા. તમાકુના મારા ઘરે ત્રણ ફેક્ટરીઓ હતી બાપ દાદાની, એટલે બેઝિકલી હું પૈસાવાળા કુટુંબમાંથી જનરલી આવતો હતો. તો એ વખત તમાકુની બધી પણ નાની ઉંમરથી લાગી ગયેલી હતી. એટલે 2005-6માં મને મારું ગળાનું ગોઠ આવી અને કેન્સરની એ ડૉક્ટરે બાયોપ્સી કરવાનું કીધું, મારો અવાજ જતો રહ્યો. એટલે મને એમ થયું કે ભાઈ, હવે જો 2-5 મહિનાના મહેમાન છીએ તો આ બાયોપ્સીના ચક્કરમાંથી પડ્યા સિવાય કર્મની ગતિ, કર્મ જેવા હતા તો સજા તો મળવાની હતી, તો આપણે સજા સ્વીકારી લીધી ઈશ્વરની. પણ એની સામે ઈશ્વરે જેમ 100 કરોડ ઝાડ બોલ્યા હતા, 100 કમાન્ડો કરોડ બોલ્યા હતા, એમ ઈશ્વર સામે આ બોલેલા પૂરું કરવાની જવાબદારી ઈશ્વરની પણ હતી. એટલે મને એમ હતું કે હવે શું કરીને મરવાનું તો છે જ, હવે થઈ અવાજ તો જતો રહ્યો હતો, પૈસા તો ઘણા હતા. તો મેં કીધું ભારત યાત્રા, આ પાણી રોકવાના 10% ખર્ચમાં બનેલા કોઝવે, લાખો કોઝવે ભારતમાં પડ્યા રહ્યા છે, તો આ કોઝવે ઉપર જો આ રીતે ડેમ બધા જ રાજ્યો બનાવી દે તો આ મફતમાં થતા ડેમો અને આખા ઇન્ડિયાનું પાણી ઓછા ખર્ચે રોકાઈ જાય. તો હું સ્વામીજીની, મારા સચ્ચિદાનંદજીની, કે જે એમાં પદ્મભૂષણ અમારો એવોર્ડ મોદી સાહેબે આપ્યો, મોદી સાહેબ પણ મારા રોલ મોડલ ને મારા ગુરુ જેવા હતા, એમની પાસે પણ મારે બહુ અંગત મળવાનું ઘણી વખત થતું.
તો હું સાહેબ પાસે જઈને એમની પાસે લેટર લખ્યો, સાહેબ મેં આટલી બધી કામગીરી ગુજરાત માટે કરી છે, તો તમે એક લેટર લખી આપો તો હું અને ભારત યાત્રા કરી અને આ પાણી રોકવા માટે અને પર્યાવરણ બચાવવા માટેની કામગીરી કરું. તો સાહેબે મને એક જ 2 જ મિનિટમાં લેટર લખી આપ્યો અને એ લઈ અને મારી ટીમ સાથે, કે મારો અવાજ તો હતો નહીં, મેં ભારત યાત્રા કરી. અને તમને જાણીને આનંદ થશે કે જ્યારે ઈશ્વર તમારી પાસે કંઈક સારું કામ કરાવવા માગે છે એટલે તમને સાજા કરતો હોય છે. તો હું તો મરવા નીકળ્યો હતો ઘેરથી રજા લઈને, ઘરવાળાએ મને રજા આપી હતી કે ભાઈ રસ્તામાં ગમે ત્યાં મરી જશે. અને આવડો મોટો માણસ આટલા મોટા પૈસા કમાયા પછી મરવું એ બહુ કઠિન કામ હોય છે. પણ સ્વીકારી લીધું હતું કર્મની ગતિના આધીન કે ભાઈ ખોટો કર્મો કર્યો હોય તો ફળ તો ભોગવવું પડશે. તો ફરતો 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 જ્યારે હરિદ્વાર હું પહોંચ્યો, બારમા રાજ્યમાં, યુપીમાં, ઉત્તરાંચલને બધું ફરતો, અને ત્યાં ઘરેથી મને મારી મધરના અસ્થિ ચડાવવા માટે ગંગામાં પધરાવવા માટેની મને આપી હતી. હું એનો વિરોધી, હું નદીઓમાં એક ખાલી એક ટેમ્પો દૂધ તમે મૂકો, એક ફૂલ મૂકો ખાલી, બીજું વધને કોઈ પણ દૂધ ના ચડાવો, આવી રાખ ના ચડાવો, એના જગ્યાએ એક ખાડો ગોદીને રાખ નાખીને એક ઝાડ વાવી દો. રાખ પણ આયનથી ભરપૂર હોય છે, એનામાં એટલા બધા ખનિજ તત્વો હોય છે કે કોઈ પણ ઝાડ માટે એ ખાતરનું કામ કરે છે. એમ અસ્થિ પણ ખાતરનું કામ કરતી હોય છે. તે મારી આ માધ્યમથી ફરી હિન્દુઓને ખાસ વિનંતી છે કે ભાઈ નદીઓને બગાડતી બંધ કરવી પડશે. મોદી સાહેબને પણ વિનંતી છે કે ભાઈ આપ પણ આ દૂધ, યોગીજીને પણ દૂધ અને આ ફૂલ ઓછામાં ઓછા નદીઓમાં આપ ચડાવશો તો આપનું નકલ અમે બધા કરીશું, તેલ પણ ઓછું ચડાવો. તો આ મિશનના ભાગરૂપે અટક મુક્ત ગ્રીન ગ્લોબલ બ્રિગેડના કમાન્ડો બનાવવા હતા. તો મેં પહેલી શરૂઆત ક્યાંથી કરવી? તો મેં મારા સફાઈ ઋષિવનના કામદારો મારા 10 એક હશે અહીંયા, 15-20 જેવા બધા. તો મેં એમના પગ ધોયા એક દિવસે બધાની હાજરીમાં, 5-1 હજાર માણસનું મારું. તો બીજો પ્રયોગ હમણાં કચ્છમાં ગયા 2 મહિના પહેલાં 5 ગામના ભેગા થઈ અને એક જ પંગત ઉપર બધા જ આખું ગામ જમ્યા. અને મેં એ 5 સરપંચો અને 5 ગામના દલિત આગેવાનોને બોલાવીને અને મેં શરૂઆત કરી અને 5 સરપંચોએ 5 દલિતોના પગ ધોઈ અને 5 ગામને સમરસ કરવામાં મંદિર એક, સ્મશાન એક, કૂવો એકના ભાગરૂપે જે એક શરૂઆત કરવી હતી એની પણ નાની મોટી વધીજી અને સ્વામી વિવેકાનંદનો અધૂરો કામ આ છે. હું તો મોદીજીને વિનંતી કરું છું કે ભાઈ તમે ભારત માટે ઘણું બધું કામ કર્યું, પણ આ જાતિ મુક્ત ભારત એ જ સાચું સોલ્યુશન માટે આ પગ ધોઈને આપણે તર્પણ કરીએ. મેં તો નક્કી જ કર્યું છે કે હવે જે પણ ફંક્શન થશે તો હું આ રીતે મારી આ એક પ્રથા પગ ધોઈને અને એમને અત્યાર સુધી હજારો વર્ષનું કરેલું આપણું પાપો એ ખાલી પગ ધોવાથી આપણને માફ કરી દેશે એવું એમને ખાલી વાતોથી આ શક્ય નહીં બને. એટલે મારી બધા ધર્મગુરુઓને, હિન્દુઓના ખાસ ધર્મગુરુઓને, આપણે વાતો ગમે તેટલી કરીશું પણ જો પણ તક આવી મળે, જેમ મોદી સાહેબે, યોગી સાહેબે પણ પગ ધોયા હતા સફાઈ કામદારોના, પણ આ એક કન્ટિન્યુ રાખવું પડશે હજી 5, 10, 15 વર્ષ. સરકાર ધારે તો અટક મુક્ત કર્મચારી રાખી શકે. આજે સરકારને કર્મચારીની અટક લખવાની શું જરૂર છે? દક્ષિણ ભારતના કોઈ પણ કર્મચારી એ આવે તો પી સ્વરૂપ, પ્રવીણા ડીકે, તો ઉત્તરના રાજ્યોમાં હજી આ અટકની પ્રથાના કારણે હજી પણ આપણે માનસિકતા આપણી હજી પણ નેગેટિવ છે. હજારો કામ ઈશ્વર કરાવી રહી છે. અને આ જે તમે જન્મદિવસ માટેની આજે મારી આ ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા, ઘણું બધું મારાથી વધારે મારી ઘણી બધી બુકો મારાથી લખાઈ પણ ગઈ છે. મોબાઈલ છોડવાથી મને આ બુકો લખવાનો મોકો મળ્યો. એને મેં મારી જીવનની જે બનતી સાચી ઘટનાઓ અને એકલો રહેવા, હું છેલ્લા 5 વર્ષથી એકલો જાતે રહું છું અને એના કારણે મને ભગવાન પાસે નજીક જવા માટેની ઘણી બધી તક મળી અને સારા વિચારો હતા. તો ઘણી બધી બુકો, તો 39 બુકો પર્યાવરણની, પ્રેરણાની, પ્રેરણા સારની, પ્રેરણા અવનવી કરીને 39 બુકો પણ મારા દ્વારા લખાઈ ઈશ્વરે. આ બધો ઈશ્વરની કૃપા સમજો કે મારું તો આ નવું જીવન છે, એટલે મારું બચેલું જીવન હું વધારેમાં વધારે સમાજના કામમાં આવી શકું અને આ દેશને લીલો અને ચોખ્ખો, જે રીતે મોદી સાહેબ એક પેડ મા કે નામ, આવા નવા નવા નારા આપણે આપી અને લોકોને, અને લોકોમાં હવે જાગૃતિ આવી છે. સોશિયલ મીડિયાના આ ફાયદા પણ છે. તો આજે મારું આ ઇન્ટરવ્યૂ તમે આજે 5-6 હજાર માણસને બતાવી શકશો. નહીં તો મારું ઇન્ટરવ્યૂ લેવો તો અમારે 10 જણે કહેવું પડે ને ઇન્ટરવ્યૂનો કોઈ એનો વ્યાપ પણ નહોતો. એટલે અત્યારે સારા કામ ને તો વાર તો લાગે છે, પણ અમારો આ 30-40 વર્ષની અમારી આ તપસ્યા છે. તો અમે હજારો માણસો માટે અમે આ પર્યાવરણ માટેની મથામણ જે કરી રહ્યા છીએ, તો અમે એક જ વાત કરીએ છીએ સમાજને કે પર્યાવરણ પૈસા સાથે ચોખ્ખું પર્યાવરણ પણ આપવું એ આવનાર પેઢીની જરૂરિયાત છે અને આપણી જવાબદારી છે. તો ફરીથી ખૂબ ખૂબ આભાર તમારો કે તમે આવડું મોટું એક ઇન્ટરવ્યૂ અમારું લીધું. Thank you. Green Global Brigade. Dev કી જય.